નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે સ્વાધ્યાય પોથીમાં ભાગ 2માં હિન્દીનો પાઠ 4 ગીનટી એ જોવાના છીએ. તો સૌથી પહેલાં આપણે જોઈએ પ્રશ્ન 1 અ, અંકો ઓર શબ્દો કી સહી જોડી મિલાકર લીખીએ. તો અહીંયા આપણે અંક અને શબ્દ એ બંનેની જોડી બનાવીને લખવાની છે. તો પેલું છે 53, 55, 58, 60, 61, 66, 17, 71, 79, 81, 85, 89, 90, 93, 99. ત્યાર પછી પ્રશ્ન 1 બ, સહી જોડ મિલાઈએ. તો પહેલામાં આવશે 6 75, બીજામાં 7 65, ત્રીજામાં 5 59, ચોથામાં 2 92, પાંચમામાં 3 76, સાતમામાં પેલું 67 અને આઠમામાં આવશે ચોથું 88. ત્યાર પછી જોઈએ પ્રશ્ન 2, ઉલટી ગિનતી લીખીએ. તો અહીંયા આપણે ઉલટી ગિનતી લખવાની છે. તો પહેલાં 90, પછી 89, 88, 87, 86, 85, 84, 83, 82, 81. ત્યાર પછી જોઈએ 17, 69, 68, 67, 66, 65, 64, 63, 62, 61. ત્યાર પછી જોઈએ પ્રશ્ન 3, સહી વિકલ્પ ચુનકર બોક્સ में સહી का નિશાન કીજીએ. પેલું 66 કે બાદ આને વાલા અંક હે, બીજા ખાનામાં. બીજું 71 સે પહેલે આને વાલા અંક હે, તો એમાં ચોથા ખાનામાં આવશે સાચું. ત્રીજું ઇનમેં સે સબસે છોટા અંક કોણ સા હે, તો બીજું 56. ચોથું ઇનમેં સે સબસે પહેલે આને વાલા અંક કોણ સા હે, તો ત્રીજા ખાનામાં આવશે 60. ઇનમેં સે દૂસરે સ્થાન મેં કોણ સા અંક આએગા, તો ત્રીજા ખાનામાં આવશે 80. ત્યાર પછી જોઈએ પ્રશ્ન 4, 61 से 100 तक गिनती जोड़ते हुए क्रमशः अंकों को जोड़कर चित्र बनाइए और રંગ ભરીએ. સૌથી પહેલાં તમારે 61થી 62, 62થી 63 એવી રીતે લાઇનમાં જ એકબીજા અંક છે એ જોડવાના છે અને પછી જે ચિત્ર બને એમાં તમારે રંગ ભરવાનો છે.
પ્રશ્ન 5, ક્રમશઃ અંકો મેં લિખતે હુએ ગિનતી પૂર્ણ કીજીએ. એટલે કે ક્રમમાં અહીંયા આપણને આપેલા છે અમુક અંક, આપણે એને ક્રમમાં ભરતું જવાનું છે અને 70 સુધીની ગિનતી લખવાની છે. તો આવી રીતે તમે લખી શકો. ત્યાર પછી જોઈએ પ્રશ્ન 6, નિમ્નલિખિત ચિત્રો કે નીચે ઉસકે નામ લીખીએ. તો પહેલામાં આવશે તકિયા, બીજામાં કંધા, ત્રીજામાં ચારપાઈ, ચોથામાં અલમારી, પાંચમામાં ઘડી, છઠ્ઠામાં ખલ, સાતમામાં ખપરેલ અને આઠમામાં આવશે ઘર. ત્યાર પછી પ્રશ્ન 7, કોષ્ટક મેં દિએ ગયે સર્વનામ શબ્દો કો ચુનકર રિક્ત સ્થાન કી પૂર્તિ કીજીએ. એટલે કે કોષ્ટકમાં આપણને અમુક શબ્દ આપેલા છે, એની મદદથી આપણે નીચેની ખાલી જગ્યા પૂરવાની છે. પેલું, ખાલી જગ્યા ગાંવ જાના ચાહતા હું, તો એમાં આવશે મેં. બીજું, તેરે ખાને મેં ખાલી જગ્યા ગીર ગયા, તો કુછ. ત્રીજું, ખાલી જગ્યા કહેતે હે તો ઠીક હી હોગા, એમાં આવશે આપ. ચોથું, દેખો તો ખાલી જગ્યા ગયા, કોણ. પાંચમું, ખાલી જગ્યા પઢને મેં બહુત કમજોર હે, તો એમાં આવશે વહ. ત્યાર પછી જોઈએ પ્રશ્ન 8, નિમ્નાંકિત સંકેતો કો પહચાન કર નામ લીખીએ. તો પેલું છે એમાં આવશે માઇલસ્ટોન, ત્યાર પછી બીજું છે તો એમાં આવશે ખતરા, ત્રીજું છે એમાં આવશે આગે બમ્પ હે અને ચોથું રેલવે ફાટક. જો મિત્રો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી અને તમને આવી જ રીતે બધા જ સંપૂર્ણ સોલ્યુશન મળી શકે.